તો હું વોટ્સઅપ ગાઈસ, હું છું નિર્મલ ને અત્યારે આજે અમે Rajkot થી Dwarka જઈ રહ્યા છે. આ જો મારો માસીનો છોકરો છે, આના મારો ભાઈ છે. તો અમે ત્રણ જણા એક બાઇક પર જઈ રહ્યા છે Rajkot થી Dwarka. તો ચલો, તો આપણે રસ્તામાં મળીએ. તો જોઈ રહ્યા છો, મમ્મી મને ટાટા કહી રહી છે અહીંયા. તેના હવે જો આ અમારી બાઇક સ્ટાર્ટ કરી છે, હવે ભાગીએ અમે. તો જોઈ રહ્યા છો મિત્રો, વાદળ ધરતીની સપાટી પર આવી રહ્યા છે અને જોઈ રહ્યા છો, અત્યારે મોઢામાં લઈ રહ્યા છે ધુમાડો. જેટલું ફટાફટ આપણે ચા પી લઈએ. આ જોઈ રહ્યા છો મિત્રો, ત્રણેય જણા ચા પીએ છે ગુટગુટા. તમે જો બટબટા 180ની સ્પીડ ભાગી રહ્યા છે અમે મિત્રો. અને રસ્તામાં અમને કોઈક મામા મળી ગયા હતા, જે બધાના મામા છે. આ જોઈ રહ્યા હતા, બધાના મામા મળી ગયા છે અમને. તો બધાને ટાટા કરી રહ્યા છે. તો હવે અમે હવા ભરાવા આવી રહ્યા હતા, મારામાં નહીં પણ બાઇકમાં હવા ભરાવી લીધી છે. તો જોઈ રહ્યા છો, હવા ભરે જ છે. અને ખોટી ખોટી હવા તો કરવી જ નહીં મિત્રો, કેમ કે આ હવા જો મફતિયાની મળી રહી છે, તો ખોટી હવા કરવી નહીં, બરાબર.
बैगन।
તો ફાઇનલી મિત્રો, અમે જો આ Dwarkaના દ્વાર પર આવી ગયા છે. તો આપણે હવે જોઈએ અંદર કેવું. અને ટ્રાફિક તો જો મિત્રો, તમે શ્રદ્ધાઓ તો જો તમે, કેટલું ટ્રાફિક છે. અને કાલે અહીંયા વરસાદ પડ્યો હતો. કાલે વરસાદ પડવાના કારણે અહીંયા પાણી પાણી થઈ ગયું છે. જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, જોઈ રહ્યા છો, અમે આ Dwarkaના મંદિરની દ્વારની અંદર આવી ગયા છે ફાઇનલી. અને આ જુઓ Dwarkaનું મંદિર. જય દ્વારકાધીશ. મિત્રો, અહીંયા આવીને ખરેખર એટલી આનંદી ફીલ થાય છે ને. તો ફાઇનલી મિત્રો, મેં બાઇક અહીંયા પાર્ક કરી દીધી છે અને હેલ્મેટ રાખે છે. ફાઇનલી મિત્રો, અમે અંદર આવી ગયા છે. અત્યારે એટલું જબરદસ્ત માહોલ છે ને. આ જો બધા શ્રદ્ધાળુ. દ્વારકાધીશ, દ્વારકાધીશ. મિત્રો, એટલી મજા આવી રહી છે ને અત્યારે આનંદ. જો તો પબ્લિક તો જો મિત્રો, બહુ જ સરસ મજાનું મજા આવી રહી છે મિત્રો.
મિત્રો, તમે શ્રદ્ધાળુ તો જોઈ રહ્યા છો, અહીંયા કેટલા લાખોમાં શ્રદ્ધાળુ છે. લાખોમાં શ્રદ્ધાળુ આવી રહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અત્યારે કેવી મજા આવી રહી છે. તો ફાઇનલી મિત્રો, અમે હવે દર્શન અંદર કરવા જઈ રહ્યા છે. તો અંદર ફોન તો નહીં લઈ જવા દે, તમે બહાર રાખશો ફોન. પણ તમે જોઈ રહ્યા છો દ્વારકાધીશની ધજા અને તમારે લાઈવ દર્શન કરવા માટે, જો ભક્તો માટે લાઈવ દર્શન કરવા માટે અહીંયા રાખેલું છે. તો મિત્રો, હવે અમે દર્શન કરતા હોય પછી. તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા દ્વારકાધીશ. કમસે કમ અમારે કેટલા 2 કલાક જેટલું તો લાઈનમાં ઊભું રહેવું પડે ને એટલું પબ્લિક હતું ને એટલું પબ્લિક ધક્કા મૂકી એટલું અંદર થઈ ગયું હતું ને જેની કોઈ સીમા નથી. પણ શ્રદ્ધાળુ એટલા અંદર ખરેખર એટલા મસ્ત હતા ને, જબરજસ્ત હતા. તો ફાઇનલી મિત્રો, અમે અહીંયા ગાડી ફોટા પાડી લીધા છે. તો હવે સુદર્શન સેતુ બ્રિજે જઈએ છીએ. ત્યાં જઈને તમને બતાવ્યું કેવું લુક રહે છે ત્યાં ગાડી જઈને. તો હાલો ત્યાં જઈને મળીએ. જોઈ રહ્યા છે એટલામાં તો વાવાઝોડું ને વરસાદ ફૂલ આવી ગયો છે. આ જો અત્યારે પાણી પાણી થઈ ગયું છે. તો મિત્રો, વરસાદ તો ચાલુ થઈ ગયો છે અને અત્યારે અમે કેવી રીતના સ્ટ્રગલ કરીને જઈ રહ્યા છે જો મિત્રો. આ જો અત્યારે ઓ પાણી તો જો મોટા મોટા પાણી. તો મિત્રો, હવે ક્યાંક ઉભા રહીએ, અમે ફૂલ પલળી ગયા છે અત્યારે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ફાઇનલી સુદર્શન બ્રિજે આવી ગયા છે અને કેટલું સરસ મજાનું લોકેશન છે. જુઓ કેટલું અદ્ભુત બ્રિજ બનાવી રહ્યો છે અને લાઇટિંગ તો જુઓ મિત્રો તમે. એકવાર નાઇટમાં વિઝિટ કરવું જોઈશે મિત્ર આને ફરીથી. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ રહ્યા છો સુદર્શન સેતુ બ્રિજે આવી ગયા છે અમે. કેટલું વિશાળ બ્રિજ બનાવી રહ્યો છે, કેટલો મસ્ત લાગી રહ્યો છે જુઓ તો. શું ગાઈસ મિત્રો, શું બનાવી રહ્યો છે બ્રિજ તો તમે જુઓ, તબિયત ખુશ થઈ જાય તમારી. Dwarkaમાં જરૂર તમે એકવાર આ વિઝિટ કરજો. તો મિત્રો, જોઈ રહ્યા છો અહીંયા અમે ફોટોગ્રાફી કરી લીધી છે. હવે ફાઇનલી હવે ઘરે જઈએ છીએ. તો હવે રસ્તામાં ક્યાંક ફોટા હવે આવશે તો ત્યાં ગાડી ઊભા રહેશે અને ત્યાં જોઈ લ્યો બ્રિજ કેટલો મસ્ત દેખાય છે.
તો ફાઇનલી મિત્રો, અમે Dwarka થી રાજકોટ આવી ગયા છે અને અત્યારે અહીંયા ટ્રાફિક જો રાજકોટમાં, તો અમે બહુ જ ખરાબ થાકી ગયા છે. નહીં તો અમે 550 કિલોમીટર જેટલું રૂટિન કરી લીધું છે, તો અમે બહુ જ થાકી ગયા છે. તો આપણે અહીંયા વ્લોગ હવે પૂરો કરીએ છીએ. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારા વ્લોગ્સ મળી શકે. તો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.